મોદી સાહેબ છે અને ખાલી તમે જો બહુમતી આપશો તો ભાજપ અંદર વડાપ્રધાન મોદી સાહેબ રહેશે હવે શંભુ કોઈ નક્કી તમે કહો કે રાહુલ છે એ કોઈ નક્કી નથી કર્યું ને હજુ તો તમને યુવાનો બતાવું વડાપ્રધાન માટે ના હોય તો ઉમેદવારો બતાવું ચલો ભાજપની અંદર સાથે ઠોકીને કહેવામાં આવે છે કે નરેન્દ્રભાઈ મોદી સાહેબ અમારા ભારતીય જનતા પાર્ટીના ના આપ સૌના સહકારને સહયોગથી વડાપ્રધાન તરીકે છે હવે અમે તમને હું ગણાવવાની શરૂઆત કરું ચલો રાહુલ મોદી તો મને પર્સન શેખ હોય ને સોનિયાજી પર્સન બેન માયાવતી પસંદ બેન મમતા પસંદ મુલાયમસિંહના દીકરા જેને જેણે કેટલાય હિન્દુઓને ગોળીએ મરાય નો કયા એવા ખીલેશ પસંદ લાલુ પ્રસાદ જેલમાંથી હમણાં આયા ગાયાનો ચારો ખાઈને એના દીકરો તેજસ્વી અને પગતા પર ની ઝઘડે પસંદ દક્ષિણ ભારત કે જે નામની હામે સવાલ ઉઠાવે એવા તમને કોઈ બી કે ના કોઈ એ રાજા બીજા પસંદ તો બોલો હવે તમે વાત કરો તો હવે તમે વાત કરો કે વડાપ્રધાન માટે તમને નરેન્દ્રભાઈ મોદી હૃદય ઉપરા પસંદ છે કે

સનાતન ધર્મ ની રક્ષા માટેની આ ચૂંટણી છે ત્યારે કોઈ એ આપણે નાતી ના વિરુદ્ધ નથી કોઈ જાતિ ના વિરુદ્ધ નથી કોઈ વ્યક્તિ ના વિરુદ્ધિ નથી આપણે માત્ર વિચારધારા વિરુદ્ધ છે આપણે છીએ કોઈ જાતિ ના વિરુદ્ધ નથી કોઈ વ્યક્તિ ના વિરુદ્ધ નથી અમે ખોટી વિચારધારા સનાતન ધર્મ ખોટો ચિત્ર સનાતન ધર્મ અને ભારત રાષ્ટ્ર ને વિકસિત બનાવાય એને એના અમે સમર્થક છીએ એની યાદ ચૂંટણી છે